જુઓ સાહેબ, આ વિડીયો ધ્યાનથી જોજો, તમે રાજી થઈ જશો આ વિજ્ઞાનની કરામત ઉપર. આ ડ્રાઈવર વગરની ગાડી અમે બોલાવી છે, એને અનલોક કરી.
અનલોક કરું છું, તમે બેસી જાઓ.
હવે જુઓ, આ હું બેઠો અંદર, આ ડ્રાઈવર વગરની ગાડી લેવા આવી છે.
જતી રહીશ પેલી સાઈડ. અરે, મને જવા દે પેલી બાજુ.
આ જગુઆર કંપનીની ગાડી જગુડાને લેવા આવી. અને વાયમો,
તમે કોઈ એટલે ચાલુ કરું, જગદીશ બી ઊભી રહેશે બે મિનિટ.
હા, હવે જો આ સ્ટાર્ટ રાઈડ, આ હવે કરું છું આ સ્ટાર્ટ રાઈડ.
હા, એ તમે કરો.
આ જુઓ, આ ઉપડી driver વગરની ગાડી, આ અમને લઈને ઉપડી.
To nineteen ten Union Street. Please make sure your seatbelt is fastened. Any questions, press the call support button to speak with a rider support agent.
જો ચાર રસ્તે ઊભી રે, બધું ઓકે જોવે તો ચાલે. આ એની મેળે વળી ગઈ. આ ડ્રાઈવર વગરની ગાડી. બેલ્ટ કોઈને બાંધવાનો બાકી હોય તો બાંધી દો.
તમે તમે લખી દો ને આગળ પેલું બ્લુ દબાઈ દો ને યા, એટલે એને ખબર પડી, બધા દબાઈ દો.
હા હા, એવરી વન બકલ્ડ મેં દબાવી દીધું એટલે એને, હા, એને આપણે છેતરી આ ગાડીને.
છેતરી છેતરી.
બધાએ બેલ્ટ નથી બાંધ્યો, પણ ગુજરાતી છીએ ને એટલે આવું બધું ફાવે. હવે જુઓ, આ ડ્રાઈવર વગરની ગાડી વળે છે. અમે જ્યાં સરનામું નાખ્યું છે ત્યાં અમને લઈ જઈ રહી છે. તારીખ સાથે કહું તો આજે અઢારમી સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ શહેર છે સાન ફ્રાન્સિસ્કો. જો અહીંયા ગાડી ઊભી છે તો એ આમ સાઈડમાંથી નીકળી જશે. આ ગાડી વળે છે એવું સિગ્નલ છે, એટલે જો આ સાઈડમાંથી નીકળી જાય.
Don't forget your phone, keys, or wallet. There are more drop-off options in the app.
પાછી પાછી આની લાઈનમાં આવી ગઈ અને અહીં ઊભી રહી જશે હવે.
અરે, કે ભૂલ ભૂલ નહીં, કેવું શાંતિ લાગે ને.
બોલવા નહીં કે જોવા નહીં.
અને આપણને સૂચના આપે આ ગાડી કે તમારા ચશ્મા, વોલેટ, મોબાઈલ કઈ ભૂલશો નહીં.
લોકલ.
સિટીમાં લોકલ.
માણસ ભૂલ કરી શકે પણ આ ગાડી ભૂલ ન કરે સાહેબ. જો આ જ્યાં સુધી આગળની આગળની ટ્રક જ્યાં સુધી રસ્તો ક્લિયર નહીં કરે ત્યાં સુધી આ ગાડી ઊભી રહેશે.
ડ્રાઈવર વગર આ બાજુ બતાવતા રહેજો, ડ્રાઈવર નથી.
આ છે મારા પરમ મિત્ર નીતિનભાઈ સોની, આ છે એમના ધર્મપત્ની અને આ છે નીતા.
ના ના, એવું નથી કરતા.
આ જુઓ, આ ડ્રાઈવર વગરની ગાડી એની મેળે સ્ટિયરિંગ વળે છે અને એની મેળે રસ્તો કરે છે. આ જુઓ, આ સ્ટિયરિંગ વળી રહ્યું છે અને આ આ જુઓ તમે, આ જુઓ, એ આ આખે આખું આખે આખું આ વળી અને અમને અહીંયા ઉતારી રહ્યું છે.
પાર્કિંગ આવી ગયું આપણું.
જો અમારે અહીંયા ઉતરવાનું છે. આ પબ્લિક પાર્કિંગમાં અમારી ગાડી પડી છે. આ જો પબ્લિક પાર્કિંગ, એ અહીંયા એને મસ્ત રીતે પાર્ક કરી.
મસ્ત પાર્ક કરી, કેવી મસ્ત પાર્ક કરી. હવે તમે કહેશો ને,
આ જુઓ તમે, હા
હવે હવે કહેશે એડ્રેસ તમને કહેશે, ત્યાં
You're here.
હા
ઉભા રહો, ત્યાં પૂછશે, ઉભા રહો, ઉભા રહો.
Please make sure it's clear before exiting.
Exiting.
હા, હવે તમે બહાર નીકળી જાઓ એમ કે છે. મેં મારા મિત્ર અણદુભાઈને કીધું, મેં કીધું ડ્રાઈવર વગરની ગાડી નીકળી, પણ બાપુએ બહુ સરસ જવાબ આપ્યો. એ કે આ ગાડીની સાથે આપણે ગાડી ભટકાડી તો આપણે મારવો કોને, કારણ કે આમાં ડ્રાઈવર જ નથી.
જય હો, જય હો, જય હો.
એક મિનિટ આગળ કે
આ અનલોક થઈ રહી છે. આ જો, આ અમે અમારી જગ્યા પ્રાઇવેટ પાર્કિંગ ઉતરી ગયા. આ ઉતરી રહ્યો છે મારો પરિવાર, મારા મિત્રનો પરિવાર. આ ગાડીને બંધ કરી. આ ડ્રાઈવર વગરની ગાડી સાહેબ, તમે જુઓ, આ આ વાયમો કંપનીની ગાડી અને હવે એની મેળે પછી જતી રહેશે સાહેબ.
હવે પાછી જશે પછી જશે. હવે કે સિગ્નલ આપે,
હા, સિગ્નલ આપી રહી છે આ ગાડી. જય હો, જય હો.
દરવાજા લોક.
જો અમને ઉતારીને જતી રહી. વ્યસનથી દૂર રહેજો, લાંબુ જીવજો. હજી એવી ગાડીઓ આવવાની છે જે હવામાં ઉડશે. જય વિજ્ઞાન.